દર્શક મિત્રો, ગઈકાલે ધૂળેટીનો પર્વ ગયો. સૌ કોઈ હર્ષ ઉલ્લાસપૂર્વક પોતાના પરિવાર સાથે, મિત્રજનો સાથે ધૂળેટી મનાવી રહ્યા હતા, ત્યારે દમણ ખાતે એક ખૂબ જ દુઃખદ ઘટના બની, એની તમને વાત કરીશ. પરંતુ એની વાત કરવા માટે પહેલાં હું તમને એક વાત કરીશ કે હજી બરોડામાં જે ઘટના બની એ વાતને 2થી 3 દિવસ પણ પૂરા નથી થયા. જે રીતના એક નબીરો નશાની હાલતમાં હતો અને પૂર ઝડપે જે ગાડી હંકારીને જે અકસ્માત સર્જ્યો હતો અને Gujarat પોલીસે ગણતરીના કલાકોમાં જ એની ધરપકડ કરી હતી અને પરિણામ આપ્યું હતું. ત્યારે અત્યારે ઊભી છું વલસાડના એમજી રોડ પર અને જ્યાં દુકાન પાસે ઊભી છું જગદીશ સ્ટોર છે, તો જગદીશ એમ્પોરિયમના જે માલિક છે શ્યામ દેવલાની, એમના પુત્રએ ગતરોજ દમણ ખાતે સોહમ શ્યામ દેવલાની, જેઓ જગદીશ જે શોપ છે એમના માલિકના સુપુત્ર છે, અને ગત રોજ દમણ ખાતે એમણે ખૂબ જ ગફલતભરી રીતે ગાડી હંકારતા 2થી 3 વાહન ચાલકોને અડફેટમાં લીધા હતા. બાજુમાં જે સ્ક્રીન પર દ્રશ્યો ચાલી રહ્યા છે એ તમે જોઈ શકશો અને એમાંથી એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ધૂળેટીનો પર્વ હતો, એ જે વ્યક્તિનું મોત થયું એના પરિવારજનો પણ એની ઘરે રાહ જોતા હશે. ત્યારે આ બનાવ બન્યા બાદ દમણ પોલીસે ધરપકડ તો કરી, પરંતુ શા માટે કોઈ પરિણામજનક પગલાં હજી સુધી લેવાયા નથી? અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દમણ પોલીસ આ સમગ્ર પ્રકરણમાં ભીનું સંકેલવાના પ્રયત્ન કરી રહી છે. ત્યારે હું વાત કરીશ Gujarat પોલીસની. તથ્યકાંડ હોય કે પછી બરોડામાં જે કાંડ થયો અને છાશવારે આવા બનાવો બનતા રહે છે, જેને લઈને Gujarat પોલીસ ત્વરિત પગલાં લે છે. તો હવે આપણે ચર્ચાનો વિષય એ છે, લોકચર્ચા ઉઠવા પામી છે કે શા માટે દમણ પોલીસ આ ઘટના પર ઢાંક પીછોડો કરી રહી છે. અને જે રીતના જે સોહમ શ્યામ દેવલાનીની વાત કરું તો યંગ જનરેશન આજની, શું આ છે આજની યંગ જનરેશન? અને જે વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું એના પરિવારજનો પર શું વીતી હશે? ત્યારે હવે આ પ્રકરણમાં દમણ પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવે છે એ આપણે જોશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.